તો મિત્રો, આ જ છે રેઢિયાર ઢોર કે જેને કોઈ સાચવવાવાળું નથી. આપણે તુવેર વાવલી અને એને ભૂકી નીકળે એ અમારા ભાઈ ભોલુભાઈ નાખે જાય છે. અને આ છે રેઢિયાર ઢોર. તો ભગવાને બધાને પેટ આપ્યા છે, માણસોને આપ્યા છે અને આની જિંદગી પણ આપણે વીસ વર્ષ માણસને આપેલી છે. પણ આજે કોઈ આના સામું ધ્યાન દેતા નથી, એટલે આ એના પેટ ભરવા હાટુથી નીકળી જાય છે કોકની વાડીઓમાં, શેરીમાં, ગલીમાં, ગામમાં. તો આપણે ભોલુભાઈ એને દાન કરતા રહે છે. તો મિત્રો, આના પેટ ભરવા હાટુથી એ શેરી ગલીમાં વાડીઓમાં નીકળી જતા હોય છે. આ ભોલુભાઈ નાખો વળગી ગયા. તો આપણે માણસને બધાથી બુદ્ધિ જાનવર કરતાં વધારે આપેલી છે, તો આપણે આના સમૂહ પણ ધ્યાન દેવું પડે કે જેવું થાય એવું દાન કરવું પડે છે અને કરતું જ રહેવાનું હોય છે. તો આનો ઘાટ ઘડેલો છે આડો પશુ પક્ષીનો, પણ એ હાલે છે સીધા. અને માણસનો ઘાટ ઘડેલો છે ઊભો, પણ એ હાલે છે આડા. અને બુદ્ધિ પણ વધારે આપેલી છે છતાં પણ હાલે છે આડા. તો આવું કંઈક દાન કરીએ છીએ, ખવડાવીએ છીએ, પાણી પાઈએ છીએ અને અમારાથી થાય એવી મદદ કરીએ છીએ. ભોલુભાઈને વિશુ આવી ગયા છે પાણી પાવા. તમારાથી પણ શક્ય હોય તો નાના મૂંગા પશુ પક્ષીની સેવા કરવાની તક મળી જાય તો કરજો. આને પણ પાણી આપીએ છીએ, પણ એ પાણી નથી પીતી. આવી સેવા કરવાનો તક તક મળતો હોય તો એને આપણે એને બને એટલી સેવા કરી આપીએ. તો મિત્રો, હાલો ગાયોની સેવા બહુ કરી લીધી. હવે જઈ વાડી બાજુ, જેમાં તલ વાવેલા છે અને કોરવાણ પાણી ચાલુ કરી દીધું છે જોઈ. તો આપણે આવી ગયા છીએ વાડીએ અને હવે તલમાં કોરવાણ પાણી ચાલુ કરી દીધું છે, જે આવી રીતે કંઈક ચાલુ છે પાણી. અને આ તલ વાવ્યા છે આપણે બાર વીઘાના, જેમાં વીઘે દોઢ કે બે કિલો નાખવાના હોય છે. અને આ બાજુ ધોરિયામાં પાણી ચાલુ કરી દીધું છે.
આ બાજુ ક્યારામાં નીકળી ગયું છે પાણી. અને આપણે બાસાલીન પાવાનું પણ ચાલુ જ છે ભેગું ભેગું. આ છે ટાંકીમાં પીળું પીળું હળદર જેવું છે, એ છે બાસાલીન. અને આ બાજુ કુંડીમાંથી પાણી ઓવરફ્લો થઈ અને આ બાજુ બાળે આવે છે, જે ડાયરેક્ટ જાય છે ધોરિયામાં. અને આ છે બાસાલીની ટાંકી, આ ડાયરેક્ટ ધોરિયામાં ચડી જાય છે, પછી ક્યારામાં. આ બાજુ આપણે વાંકા ચૂકો ધોરિયો કરી અને ચાલુ કરી દીધું છે પાણી. એ ડાયરેક્ટ જાય છે ક્યારામાં, જે આ ભાઈ પાણી વારે છે. આ બાજુ એક આડિયો કોરવાણ બાકી છે. આજનો વીડિયો અહીં સુધી જ રાખશું. આવા છે અમારા તલ વાવેલા. બીજા વિડીયોમાં જોજો કેવડા થાય છે. Bye bye, Tata.